અષાઢી બીજના દિવસે ભગવાન jagannath છે રથયાત્રાએ નીકળશે અને ભક્તોને છે દર્શન આપે છે. ત્યારે તે પહેલાંની પણ વિધિ હોય છે નેત્રોત્સવ અને સોનાવેશની. ત્યારે ભગવાનને અલગ અલગ અલંકારો અને વાઘા છે તે પહેરાવવામાં આવે છે, શણગાર છે તે વિશેષ કરવામાં આવતો હોય છે. ત્યારે આપ દ્રશ્યો જોઈ શકો છો કે આ વાઘા છે ભગવાનના તૈયાર કરવામાં આવ્યા છે, વિશેષ રીતે અલંકાર પણ તૈયાર છે તે કરવામાં આવ્યા છે. અખાત્રીજના દિવસથી શરૂઆત કરી દેતા હોય છે અને આપણી સાથે છે સુનિલભાઈ કે જે બાવીસ વર્ષથી ભગવાન જગન્નાથના વાઘા તૈયાર કરે છે. સુનિલભાઈ, આ વખતની વિશેષતા શું છે અને થીમ શું રહેશે?
હલો, જય jagannath. આપણે અખાત્રીજના દિવસથી જે રથનું પૂજન થતું હોય છે એવી રીતે આપણે ભગવાનના પણ અલંકાર વસ્ત્રોનું પણ મુહૂર્ત કરતા હોય છીએ. આપણે વિવિધ જગ્યાએથી કાપડના સેમ્પલો પણ મંગાવતા હોય છીએ. મદ્રાસી સિલ્ક, ગજી સિલ્ક, બેંગ્લોરી સિલ્ક, આ વખતે ખાસ કરીને વેલ્વેટ પણ આપણે વાપરેલ છે. કુલ પાંચ જોડા આપણે વસ્ત્રો બનાવેલ છે. એની અંદર ખાસ વિશેષતા એ છે કે જે આ વખતે ભગવાન પીળા પીતાંબર, જરકસી જામો અને ગોટાપત્તીના વસ્ત્રો ભગવાન ધારણ કરીને અને નગર યાત્રાએ નીકળશે. ભગવાનના ભક્તોનું મન મોહી લે એવી પાક પણ એક છોકાવાળી પાક છે કે જે ભગવાનને ભક્તો પણ કીર્તન ગાતા હોય છે કે તારી વાકડી પાઘડીનું ફૂમતું રે, એમાં આપણે વિશિષ્ટ પ્રકારના ફૂમતાઓ પણ આપણે લગાડવામાં આવશે. અને ભગવાન રથની અંદર જ્યારે નગર યાત્રા નીકળશે ત્યારે ખૂબ એના દર્શનના સુહામય થાય એ પ્રકારની આપણે તૈયારીઓ કરેલ છે.
અલંકારો કેવા પ્રકારના તૈયાર કરવામાં આવ્યા છે?
ખાસ કરીને અલંકારો ખાસ કરીને આપણે આ વખતે જે શંખ, ચક્ર, ગદા, પદ્મ જે જે દક્ષિણ ભારતની અંદર જે ભગવાનને હોય છે એ વિશિષ્ટ પ્રકારના એ પ્રકારના અંદર મયુર છે, ચક્ર, શંખ, એ રીતે બધું એ પ્રકારના અંદર ડિઝાઇનો પણ કરેલ છે. અને અંદર નંગ ભગવાનને સુવર્ણ અલંકારો અને ચાંદીના અલંકારો તો બહુ જ વસ્ત્રો આટલા વર્ષોથી ધારણ કરતા હોય છે. આ વખતે પ્રથમ વખત જે મદ્રાસી ડિઝાઇન છે એ પ્રકારના કરેલ છે. અને ખાસ કરીને આ વખતે કાનના કંડળ કુંડળ મીનાકારી કુંડળ છે અને એની અંદર નંગ લગાડેલા છે અને મોતીના લટકણ પણ લટકાડેલ છે. એ પ્રકારના વસ્ત્રો આપણે ભગવાનને અલંકારો પણ ધારણ કરશે.
તો અલગ પ્રકારના જ અલંકારો છે તે તૈયાર કરવામાં આવ્યા છે. છે અખાત્રીજના દિવસથી શરૂઆત કરી દેવામાં આવી છે. ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળશે ત્યારે જે અલંકારો પહેરાવવામાં આવે છે તે આ અલંકારો વિશેષ રીતે તૈયાર કરવામાં આવ્યા છે. સાથે જ વાઘા છે કે જે જરી જરી વર્ક છે, ટીકી વર્ક છે, સાથે અલગ અલગ પ્રકારના વર્કથી એક ગજી સિલ્કમાં છે તે વાઘા તૈયાર કરવામાં આવ્યા છે. ભગવાન jagannath છે રથયાત્રાના દિવસે નગરચર્યાએ નીકળશે, ભક્તોને દર્શન આપશે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે વિભુ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, ahmedabad. અષાઢી બીજના દિવસે ભગવાન jagannath છે રથયાત્રાએ નીકળશે અને ભક્તોને છે દર્શન આપે છે. ત્યારે તે પહેલાંની પણ વિધિ હોય છે નેત્રોત્સવ અને સોનાવેશની. ત્યારે ભગવાનને અલગ અલગ અલંકારો અને વાઘા છે તે પહેરાવવામાં આવે છે, શણગાર છે તે વિશેષ કરવામાં આવતો હોય છે. ત્યારે આપ દ્રશ્યો જોઈ શકો છો કે આ વાઘા છે ભગવાનના તૈયાર કરવામાં આવ્યા છે, વિશેષ રીતે અલંકાર પણ તૈયાર છે તે કરવામાં આવ્યા છે. અખાત્રીજના દિવસથી શરૂઆત કરી દેતા હોય છે અને આપણી સાથે છે સુનિલભાઈ કે જે બાવીસ વર્ષથી ભગવાન જગન્નાથના વાઘા તૈયાર કરે છે.
સુનિલભાઈ, આ વખતની વિશેષતા શું છે અને થીમ શું રહેશે?
હલો, જય jagannath. આપણે અખાત્રીજના દિવસથી જે રથનું પૂજન થતું હોય છે એવી રીતે આપણે ભગવાનના પણ અલંકાર વસ્ત્રોનું પણ મુહૂર્ત કરતા હોય છીએ. આપણે વિવિધ જગ્યાએથી કાપડના સેમ્પલો પણ મંગાવતા હોય છીએ. મદ્રાસી સિલ્ક, ગજી સિલ્ક, બેંગ્લોરી સિલ્ક, આ વખતે ખાસ કરીને વેલ્વેટ પણ આપણે વાપરેલ છે. કુલ પાંચ જોડા આપણે વસ્ત્રો બનાવેલ છે. એની અંદર ખાસ વિશેષતા એ છે કે જે આ વખતે ભગવાન પીળા પીતાંબર, જરકસી જામો અને ગોટાપત્તીના વસ્ત્રો ભગવાન ધારણ કરીને અને નગર યાત્રાએ નીકળશે. ભગવાનના ભક્તોનું મન મોહી લે એવી પાક પણ એક છોકાવાળી પાક છે કે જે ભગવાનને ભક્તો પણ કીર્તન ગાતા હોય છે કે તારી વાકડી પાઘડીનું ફૂમતું રે, એમાં આપણે વિશિષ્ટ પ્રકારના ફૂમતાઓ પણ આપણે લગાડવામાં આવશે. અને ભગવાન રથની અંદર જ્યારે નગર યાત્રા નીકળશે ત્યારે ખૂબ એના દર્શનના સુહામય થાય એ પ્રકારની આપણે તૈયારીઓ કરેલ છે.
અલંકારો કેવા પ્રકારના તૈયાર કરવામાં આવ્યા છે?
ખાસ કરીને અલંકારો ખાસ કરીને આપણે આ વખતે જે શંખ, ચક્ર, ગદા, પદ્મ જે જે દક્ષિણ ભારતની અંદર જે ભગવાનને હોય છે એ વિશિષ્ટ પ્રકારના, એ પ્રકારના અંદર મયુર છે, ચક્ર, શંખ, એ રીતે બધું એ પ્રકારના અંદર ડિઝાઇનો પણ કરેલ છે. અને અંદર નંગ ભગવાનને સુવર્ણ અલંકારો અને ચાંદીના અલંકારો તો બહુ જ વસ્ત્રો આટલા વર્ષોથી ધારણ કરતા હોય છે. આ વખતે પ્રથમ વખત જે મદ્રાસી ડિઝાઇન છે એ પ્રકારના કરેલ છે. અને ખાસ કરીને આ વખતે કાનના કંડળ કુંડળ મીનાકારી કુંડળ છે અને એની અંદર નંગ લગાડેલા છે અને મોતીના લટકણ પણ લટકાડેલ છે. એ પ્રકારના વસ્ત્રો આપણે ભગવાનને અલંકારો પણ ધારણ કરશે.
તો અલગ પ્રકારના જ અલંકારો છે તે તૈયાર કરવામાં આવ્યા છે. છે અખાત્રીજના દિવસથી શરૂઆત કરી દેવામાં આવી છે. ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળશે ત્યારે જે અલંકારો પહેરાવવામાં આવે છે તે આ અલંકારો વિશેષ રીતે તૈયાર કરવામાં આવ્યા છે. સાથે જ વાઘા છે કે જે જરી જરી વર્ક છે, ટીકી વર્ક છે, સાથે અલગ અલગ પ્રકારના વર્કથી એક ગજી સિલ્કમાં છે તે વાઘા તૈયાર કરવામાં આવ્યા છે. ભગવાન jagannath છે રથયાત્રાના દિવસે નગરચર્યાએ નીકળશે, ભક્તોને દર્શન આપશે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે વિભુ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, ahmedabad.